જય આદિવાસી!
જય આદિવાસી!
જય બિરસા મુંડા! જય બિરસા મુંડા!
13 સપ્ટેમ્બર યુએનઓ દ્વારા જે આદિવાસીઓના હક અને અધિકાર છે, એ આજે 13 સપ્ટેમ્બરે સંયુક્ત રાષ્ટ્રએ આજે ઘોષણા કરી હતી કે ભારત દેશમાં જે આદિવાસી લોકો રહે છે એના માટે વિશેષ અધિકારો આપવામાં આવ્યા છે. આજે જુઓ તમે, બંધારણમાં અનુસૂચિ 5 અને અનુસૂચિ 6 એમ બે પ્રકારના આપણા વિશેષ અધિકારો છે. એ અધિકારોમાં તમે જુઓ, આજે શેડ્યુલ 5 એરિયા એ જ્યાં સપાટ જમીન છે ત્યાં લાગુ કરવામાં આવ્યો છે ને શેડ્યુલ 6 જ્યાં પહાડી ઇલાકો છે, જે ડુંગરાળ વિસ્તાર છે, ત્યાં લાગુ કરવામાં આવ્યો છે. તો યુએનઓ દ્વારા જે આદિવાસી અધિકાર દિવસની જે ઘોષણા કરવામાં આવી છે, તો આજે આપણે જે આદિવાસી દિવસ છે અધિકારનો, તો સમગ્ર આદિવાસીઓને કહેવા માંગીએ છીએ, અમે આજે ઘણા દિવસથી આહવાન કર્યું હતું કે આદિવાસીઓ અલગ અલગ સંગઠનો બનાવીને લડે છે. આજે દેશની અલગ અલગ પાર્ટીઓમાં છે આદિવાસી લોકો. આજે બીજેપી હોય, કોંગ્રેસ હોય, આપ હોય કે દેશની અંદર કોઈ પણ પાર્ટીમાં લોકો હોય, તો આજે અધિકારના દિવસે આપણે સર્વને, સરપંચશ્રીઓને, તાલુકાના સભ્યશ્રીઓને, જિલ્લાના સભ્યશ્રીઓને, ધારાસભ્યશ્રીઓને, સંસદ સભ્યશ્રીઓને આજે અધિકાર દિવસે એક મંચ પર આવવાનું આહવાન હતું. પણ મિત્રો જુઓ, આદિવાસીઓની કેટલી કમનસીબી છે આપણી કે પોતાનો અધિકાર દિવસ છે આદિવાસીઓનો, આજે અધિકાર દિવસે પણ આજે એક મંચ પર આવવા તૈયાર નથી. તો આપણે સમજવાની જરૂર છે, આ જે આપણા હક ને અધિકાર છે એ સમગ્ર આદિવાસી પ્રજા માટે છે, કોઈ એક માણસ માટે નથી. એટલે અમે દરેકને કહેવા માંગીએ છીએ કે જે નાના મોટા સંગઠનો છે, જે પાર્ટીઓમાં છે, આજે એ લોકોએ આવી અને જે આદિવાસી પ્રજા તમારા પર જે ભરોસો કરે છે, એ આદિવાસી પ્રજાના ભરોસો આપવો જોઈએ અને એમના જે અધિકારો છે એ અધિકારોની વાત કરવી જોઈએ. તો હું તમને કહેવા માંગુ છું કે આજે જે આપણે અહીંયા રાજપારડી બિરસા દાદાને ફૂલ હારથી સ્વાગત કરીને અને આપણા જે જિલ્લાના કલેક્ટર છે એ કલેક્ટરને આપણે આવેદનપત્ર આપવાનું છે. એ આવેદનપત્ર રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ સુધી પહોંચે અને જે આદિવાસીઓના અધિકાર છે એ આદિવાસીઓના અધિકાર એમને આજે બી 78 વર્ષ થઈ ગયા, આજે પણ હજુ હક મળ્યા નથી. એટલે હું સમગ્ર આદિવાસી સમાજને કહેવા માંગતો હતો કે બધા ભેગા થાવ અને આજે છે આપણા રાજ્યપાલ અને રાષ્ટ્રપતિને આપણા અધિકારો સંવિધાનમાં તો લખાઈ ગયા છે, પણ આપણા સુધી હજુ પહોંચ્યા નથી. એટલા માટે આપણે બધાએ ભેગા થઈ અને એમના કાન ઉઘાડવાના છે કે આદિવાસીઓ હજુ બી જીવે છે, જાગૃત છે ને સંગઠિત છે. સંગઠિત થઈ અને જે અમારા અધિકારો છે, જો તમે સીધી રીતે નહીં આપશો તો અમારે આંદોલનો કરીને લેવા પડશે. એટલે એટલા માટે આજે આપ સૌ બધા ભેગા થયા છે. આજે તમે જુઓ, આદિવાસીઓની કેટલી બધી સમસ્યાઓ છે. આજે આદિવાસીઓના ખોટા પ્રમાણપત્રો પર બીજા લોકો નોકરી કરી રહ્યા છે. આજે મા બાપ મહેનત કરીને છોકરાઓને ભણાવે છે ને ભણી ગણીને ઘરે બેસે છે એ લોકો. તો આ બધા જે આદિવાસીઓના અધિકારો છે એ કોણ અપાવશે? ખાલી વાતો કરે છે લોકો. આ હક ને અધિકાર આપણે બધાએ મેળવીને રહેવાનું છે. જેવી રીતના કેવડિયામાં ઘટના બની હતી, આજે જુઓ તમારી સામે છે એ બે છોકરાઓના. આજે વિધાનસભા ગઈ, 3 દિવસનું સત્ર, એક પણ ધારાસભ્ય બોલ્યો નથી કે આ જે કેવડિયામાં ઘટના બની હતી એ બે છોકરાઓની પર આજે પણ એફઆઈઆર જેના વિરુદ્ધમાં કરવામાં આવ્યો હતો, આજે એનું નામ પણ સુદ્ધા નથી. તો જે લોકોએ આ મુવમેન્ટ છેડી હતી એ લોકોને બી હું કહેવા માંગુ છું કે જે વિધાનસભા કે 27 27 ધારાસભ્યો છે આદિવાસી ને સાંસદો છે, આજે એક પણ એને વિધાનસભામાં પ્રશ્ન નથી ઉઠાવ્યો. એટલે હું કહેવા માંગુ છું કે આ આપણે પબ્લિકે જ આ બધા આપણા અધિકારો લેવા પડશે, કોઈના પર ભરોસો રાખવાની જરૂર નથી. એટલે હું તમને આજે બધાને આહવાન કરું છું કે કોઈના પર ભરોસો રાખો નહીં અને ગામડે ગામડે બધા જાગી જાઓ ને જે આપણી રૂઢિગત ગ્રામ સભાઓ છે, જે આપણા બાપ દાદાઓ વખતથી ચાલતી હતી, એને અપનાવી લો. બાકી આ ગ્રામ જે હમણાં ગ્રામ પંચાયતોને જે બનાવેલી છે એ તમારા જે અધિકારો છે એ છીનવી લેશે. આજે જુઓ તમે પેપરમાં ગામડા જે કઈ સરપંચો છે એ સરપંચોના અધિકાર લેવાનો આજે પેપરમાં વાંચી લેજો કે શું આવ્યું છે કે હવે પછી ગ્રામ પંચાયત પણ પાવર રહે નહીં.
એટલા માટે અમે જાગૃત કરીએ તમને ગામડે ગામડે જઈને કે ભાઈ, હજુ બી ઉઠી જાઓ, જાગી જાઓ, નીકર આપણી કને કોઈ અધિકાર, કોઈ વસ્તુ રહેવાની નથી. એટલે આપણે બધાએ ભેગા થઈ ને આપણા સમાજને બચાવવું પડશે. એટલે આપણે બધાએ એક થઈ ને આને માટે સંઘર્ષ કરવો પડશે અને વારંવાર રજૂઆતો અને આંદોલનો કરવા પડશે. આજે આપણે સૌએ અહીં તમે બધા ઉપસ્થિત થયા અને મારી બે વાત સાંભળી. આજે જે એમને બિરસા દાદાને આપણે ફૂલ હારથી સ્વાગત કર્યું, એ જ રીતે આપણા આદિવાસીઓના હક ને અધિકાર બી દરેક માણસને મળે એ જાતની આપણે મુવમેન્ટ છેડી છે ને આપણે ગામડે ગામડે જે આપણા લોકો છે એ બધાને અધિકાર મળે એ જાતની વ્યવસ્થા આપણે બધાએ કરવાની છે. ને આ લડતમાં અમે હર હંમેશા તમારી જોડે રહીશું અને અધિકારો બધાને અપાવીને રહીશું. જ્યાં સુધી આ શરીરમાં જીવ છે, ત્યાં સુધી આ વસ્તુ કરતા રહીશું. ને આવનારા સમયમાં જે પણ લોકો જાગૃત થશે એ લોકો બી જોડે જોડાય અને આપણા જે સમાજ છે એ બધાને અધિકારો અપાવીને રહેશે. હું બસ આટલું જ કહું અને વિરમું છું. જય આદિવાસી, જય જોહાર.